હું હર્ષિલ કલોલિયા તમારું સ્વાગત કરું છું ફરીથી મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું શ્રાવણ માસના દિવસે એક સ્વયંભૂ પ્રગટ થયું છે, જે ભરૂચ જિલ્લામાં કાવી કંબોઈના તટ પર આવેલું છે, જે સ્વયંભૂ શિવલિંગ પર આપણે આજે એના દર્શન કરશું. જે 200 કિલો વજન હોવા છતાંય એ શિવલિંગ નદીમાં તરતું હતું, તે સ્થાનિકો માટે અમાન્ય હતું. તે આપણે આજે દર્શન કરશું. આપણે જોઈ રહ્યા છો કે કેવા આપણે રસ્તા પરથી જઈ રહ્યો છું હું. તો બની રહો મારા વિડીયોમાં અંત સુધી. આપણે વધુ માહિતી માણશું અહીંયાના મહારાજોથી. ઓમ નમઃ શિવાય. તો તમે જોઈ રહ્યા હશો કે કેવા રસ્તેથી આપણે સ્વયંભૂ શિવલિંગના દર્શન કરશું. અહીંયા કાવી કંબોઈના તટ પર વસેલું છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિરના નજીક એક સ્વયંભૂ શિવલિંગ છે. તો આ છે શંભુ મહાદેવ, જે સ્વયં પ્રગટ્ય છે કાવી કંબોઈના તટ પાસેથી. આપણે વધારે જાણશું, હા, કાવી બંદરથી આપણે થોડી વધારે વિગત જાણશું અહીંયાના સ્થાનિક જે મહારાજ છે એમના પાસેથી. તો બને રહો. જય મહાદેવ બધાને. હું આવી રહ્યો છું મંદિરની તરફ. મારી સાથે છે અહીંયાના પૂજારી. તમારું નામ અને પરિચય વ્યવસ્થિત જણાવશો.
મારું નામ રાયસંગ. એની પૂજા પાઠ અમે કરીએ ભાઈ. 180 કિલોમીટર દૂરથી લાયા.
અચ્છા.
શિવલિંગ. એ બંદર, કાવી બંદર અમે હા.
સ્થાપિત કર્યું. ઓકે.
સ્થાપના ભાષામાં કરવાની છાપે એને.
ઓકે.
આ એ મંદિર બંધાય જો.
પેલું પૂરું દેખાય છે એ જૂનું છે.
હા, એ પૂરું દેખાય છે.
ઓકે.
મસ્ત તમારા મોબાઈલમાં જબરું રિઝલ્ટ છે. હા.
હા હા હા
જબરજસ્ત હે.
ચાલો, હવે તમે કઈ રીતે આ બધું મળ્યું છે શિવલિંગનું, એના વિશે.
સોમવારની દાડે અહીં દાણા ખંખેરવા ગયા ને, મચ્છી એટલે ઝાડામાં હતા. એની મય આ શિવલિંગ આવ્યું અંદર ઝાડાની મય તરતું હતું.
તરતું હતું.
એક ભાઈ જઈને જોયું તો કાં તો કે બોમ્બ છે, તે એમને ડર લાગી. આ બધા હાથે પાછું ઉતરીને બધા છોકરા ગયા કાઢવા. તો કાઢીને પછી નીચે મૂક્યો, હારું કરીને ધોયું. ત્યાર પછી આ બધી ભગવાનની અંદર દેખાડ્યું શિવલિંગ.
અચ્છા, એટલે આટલું ભારે શિવલિંગ હતું છતાંય તરતું હતું.
તરતું હતું.
પાણીમાં તળે.
તરત 200 કિલો વજન છે એનું.
200 કિલો વજન છે છતાંય તરતું હતું.
તરત. પાણી તરત.
ઓકે. ને આ શિવલિંગ શેનું, સ્ફટિકનું કહેવાય?
સ્ફટિકનું છે.
સ્ફટિકનું શિવલિંગ કહેવાય.
સ્ફટિકનું છે.
શંભુ મહાદેવ.
આખો શિવ પરિવાર છે અંદર.
ઓકે, જરાક બતાવી દેશો? જરાક બતાવી દેશો શું શું છે એમ?
આખો ભગવાનનો શિવ પરિવાર છે ભાઈ.
હા.
જો પેલી તમને મૂર્તિ ભગવાનની એક બતાવો, મોટી મૂર્તિ એ રાખો.
આવી રહ્યા છે.
અહીં છે. હા, એ જુઓ.
બધી ભગવાનની મોબાઈલમાં એ કરો ને, તમારા મોબાઈલ બધું દેખાશે.
તમારા મોબાઈલમાં આવી જશે, બહુ મસ્ત મોબાઈલ છે તમારો.
બધી જ પ્રતિમા દેખાશે.
હા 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 હા
પેલા ભાઈ આવ્યા હતા ને આપણે રાજસ્થાનથી ચાલતી જાત્રા ટીમની,
હા.
લો.
એમને બધું જ દેખાયું હતું.
હા હા હા.
એમને અહીં બધું જ છોડ્યું. પછી બધું તમારા મોબાઈલમાં દેખાશે. આ બધી મૂર્તિઓ છે ફોક્સમાં રાખી છે.
લો.
પકડાય આમ.
બસ બસ, વાંધો નહીં.
નહીં.
હા.
તો તમે જોઈ શકો છો, આમાં આખો શિવ પરિવાર દેખાઈ રહ્યું છે.
હા, આખો શિવ પરિવાર છે અંદર. નાના નાના શિવલિંગા છે, એમાં મૂર્તિઓ છે ભગવાનનીઓ, પાર્વતી, ગણેશની, કૃષ્ણ ભગવાનની.
કૃષ્ણ ભગવાનની છે.
હમ હમ.
આ એક મેન મૂર્તિ આ આવી જશે તમારા ફોટામાં. આવી જુઓ, દેખાય ને? એ રહી જુઓ.
હા, કંઈક નાગ જેવું દેખાઈ રહ્યું છે.
હા, નાગ છે.
આ મૂર્તિ છે, નાક તો નીચે છે.
નાગ નીચે છે.
હા, આ આખો નાક છે ને આ,
નીચે છે આ.
હા હા હા.
તેને પેને મોડું જાગત.
અચ્છા.
તમને મોડું બતાવું.
હા
આખા છે.
આ રહ્યું મોડું, જુઓ. એ પૂંછડી, આ પૂંછડીને પેલું મોડું દેખાય, જુઓ.
હા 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 હા
આ પૂંછડી દેખાય પેલી, પેલી જોડે મોડું દેખાય.
હા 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 હા
ને આ બધા શિવલિંગા છે, એમાં મૂર્તિઓ છે અંદર.
હા.
આ બધા શિવલિંગા છે અંદર, જુઓ.
હમ હમ હમ.
આ પણ ઘોડો પણ છે. હા, કે જયંતિ, આ
હા,
હવે હવે છે ને.
ઘોડો જેવા
ભગવાનની બધી પ્રતિમા જ છે અંદર.
આખો પરિવાર જ સ્થાપિત છે.
પરિવાર જ છે.
આખો પરિવાર છે, આખો પરિવાર,
કૃષ્ણ ભગવાનથી લઈને બધા જ ભગવાનો છે અંદર.
બરાબર.
આખો શિવ પરિવાર છે, જુઓ.
તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો કે આમાં કયા કયા પ્રકારના તમે શું શું વસ્તુ દેખાઈ રહી છે.
નાસા કંપનીના બી આવ્યા હતા, વિજ્ઞાની આવીને ગયા.
હા.
એને બધું ચેકઅપ કર્યું કે આખો ભગવાન.
એ આવીને ગયા.
એટલે આમાં મારે જ અમુક વ્યક્તિ એવું કહે છે કે કંઈક સોમનાથમાં મુગલોના જમાનામાં કંઈક હતું, એમને કંઈક શિવલિંગ બચવા માટે પધરાઈ દીધું હતું.
હા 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 હા, પધરાઈ ગયું.
તો કંઈક 6 એક મહિના ત્યારે તમને મળ્યું.
6 એક મહિના થયા મને મળે.
બરાબર.
આ તો હજારો વર્ષો પૂર્ણનું છે ભાઈ.
હા હા, મુગલોનો ટાઈમનું છે એવું જરાક આનું કેવું છે.
હા, આ તો કઈ દરિયામાં કઈ દટાયેલા છે પછી નીકળ્યા ભગવાન.
હમ હમ હમ.
ને ત્યાં ધનકા તીરથ છે, ત્યાંથી આ પ્રગટ થયો. આ દરિયામાં ધનકા તીરથ છે.
અચ્છા. હમ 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 હમ. તો આપણે જોયું આજના અહીંયા સ્વયંભૂ મહાદેવ જે કાવી બંદર કાંઠે આવી રહ્યું છે. તમે અહીંયા વિઝિટ કરવા હોય ને આનો ઇતિહાસ વધારે જાણવા માટે, હા, એક અહીંયા પોસ્ટર બોર્ડ માર્યું છે, તે તમે વિડીયો પોઝ કરીને અહીંયા જોઈ શકો છો કે શું આનો ઇતિહાસ છે, કઈ રીતે આનું બધું મળ્યું છે ને એ બધું અહીંયા દેખાશે.
પેલો રહ્યો ઇતિહાસ. ઇતિહાસ જ છે.
તમે વિડીયો પોઝ કરીને સ્ક્રીનશોટ ખેંચીને તમે વાંચી શકો છો.
આ પેલું જૂનું મંદિર છે.
નવું મંદિર આ બને.
નવું મંદિર બની રહ્યું છે, એટલે અહીંયા છે, પછી ત્યાં લઈ જશે. ઓકે. આ નવું મંદિર બની રહ્યું છે, સ્વયંભૂ મહાદેવ, જે આપણે અહીંયા લોકલ એટલે નામ આપ્યું છે. તો આજનો દિવસ આવી રીતે પસાર થયો છે. ખૂબ સરસ અહીંયા દર્શન થાય છે. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. જય મહાદેવ.